રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. અને આજે શુક્રવાર છે અને આપણે શિરા બિરાન થઈ ગયા કમ્પ્લેટ. શુક્રવારનું તેમ યાદ આવી ગયું, કારણ કે શુક્રવાર હોય ને એટલે મોહન બપોર વી આવે, એટલે વિડીયો બપોર પછી આવે. તો દવા જો પંપ ભરીને મેલ દીધો હે અને બોલવાનું તમારે તમને કહેવું જ પડશે, બોલાતું ન હરખું. પંપ ભરીને મેલ દીધો. કાલ અડધી છાંટી હતી અને બાકી છે ને એ પછી યાદ છાંટવાની. તો જો અહીંયા તગારું પંપ આપણે ભરીને કમ્પ્લીટ મેલ દીધો, ઉપાડે એટલી જ વાર. આ દોરી રહીને છોડવી પડશે. છૂટી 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 જા, છૂટી જા, ચડતો ખોટે
લો લડાઈ કરી આવી જાવ.
બધી પેક કરી દે એટલે દવા ઉડે, ખાલી આંખોમાં જાય, બીજે ક્યાંય ન જાય. ચશ્મા પહેલે આંખોમાં ન જાય કા દેખાય નહીં.
દેખાય નહીં ને પણ
એમાં એવું થાય, ઓમ દેખાય પણ આમ કાચમાં ઓલી જાણ જેવું ઉડે ને એટલે આમ ઝાંખું ઝાંખું થઈ જાય.
હાવ દેખાય નહીં. કપા મોટો થઈ ગયો ને
હા, અડધી બાકી હે કીધું હે ને, તડકો થાય ને પેલા છાંટી દઉં. તો ઘડીક બે ઓવર આવી ગયો તો તો ઘડીક બેસી ગયા, એક જણ આવી ગયો, બેસી ગયા.
બે લીધું મનો સાંટો બીજું હું
હવે અત્યારે એક પંપ તો છાંટી આવ્યું,
એક ખાલી કરી વેર્યો.
હાલ કરી દઉં ચાલુ.
હા, ત્યાંથી સાડા નવ થઈ ગયા છે અને ઢોરાને નીણ નખાઈ જાય છે. તો નીણ આપણે દસ થોડી થોડી નાખીને તારમાં અને જાજી નાખ દે તો પછી ઓગે મૂકે, એટલે થોડી થોડી મૂકવા નાખ દીધી છે. ને અંજીને હવે ભણવા જવાનું એટલે માથું ને ઓરાવાનું હે. પછી કીધું આપણે હે ને ખર લેવા જઈશું. એટલે એક પેન જો આપણે અહીં સરે હે, એ ધરાઈ રહીશ કેરું ની સરે. એટલે એને હે ને બકડી ભરીને ને પાણી પાઈ દીધું, પછી સરવા આવી જશે. અને કાલનું લીધેલું હોય ને ખડ એ નાખ્યું અને આને જાવ જેવું તેવું ન ફાવતું, નાખ્યું ન ખાતું. ખા પડ્યા ખા જાય પીડો હાલે પડ્યા બફા. બોલો હંતર જાસ ને પાછી પડિયા હે. હાલે હે હાલે પડિયા બહુ ભાવે. ભાઈ કેવાય શું કેવાય હે કેમ જઈ આપણે આ દેવાંશી ફઈ કી જનજી હો. અમારે જો દેવાંશી મમ્મી ને જીલી મમ્મી ની હંધાઈ વાસીદું કરે હે. હું વહેલું મોડું હાલતું હોય, ક્યારેક વહેલું થઈ જાય, ક્યારેક મોડું થઈ જાય. મારે ગોપી નીણ ખાવી. દેવાંશી પડ્યો દેતો પૈડિયામાં થઈ ગયા હે, પારો પારો હે, બહુ નથી હજી. જો અહીંયા એક કાસો સોયટો પૈડિયો દે, પૈડિયો પૈડિયો દે ને પાડીને. ખોટી દેખાડમાં બીક લાગશે. જોઈ કે અહીંયા ઓરિયલ તારી ખબર પડે. એમ કે હાલ રામ રામ કરું, દે તો પૈડિયો. જો હા પાડે, જો અહીંયા આવ એમ કે દે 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 ને. દેવાંશી બીક બહુ લાગે. કા દેવાંશી બીક લાગે હે ને? હે કે નથી લાગતી બીક લાગે? એના ઢોરા હોય ને તો એને હડ લે લે હડ જો જો મોસરી ભારે કરવાનું હંધાઈને તગડા જ રાખીને કૂતરા જ એટલા હે ને એટલે કા દેવાંશી? હવે દેવાંશી ને નોતામ રમવા જવાનું હવે શીખી જઈ હતી. હે દાંડિયા રમતી હતી. મહેંદી હારી મૂકી બતાય ખરી. બટન કેમ તૂટી ગયા હે? અરે સમજો. હાલો અમારા રંજીબેન નું માથું વરાય વારી ત્યાં સુધી રાયડું પાડશે હે ને, આપણે બીજું કઈ કામ કરવા દેશે નહીં. તો હાલો આપણે બંતીઓ બંતીઓ લઈને આવે ને માથું બાથું વરાય વારી. નિસારિયા તૈયાર થઈ ગયા, ખાટલા ઉપર બેહી ગયા. જો હંતાય ઠેલા લઈને વી ગયા.
રામ રામ, જય માતાજી.
રામ જય માતાજી બધાને.
બોલ કરતા
તાર હાથ તો નીકળ્યો જ નહીં.
ફતન બોલ. તું બોલ, તું બોલ, તું પણ
બોલજે ફઈ કહેવાય, શું કહેવાય? અંજી ફઈ કહેવાય.
રામ રામ, જય માતાજી.
આવડતું જ નથી.
બોલ.
આવડે તો બોલ.
રામ રામ, જય.
રામ રામ જય માતાજી. ત્યાં ઊંધું માથું ન નાખવાનું એમ. અમે જો અંજીને માથું વરાઈ દીધું, દેવાંશીને માથું વરાઈ દીધું, અસલ મજાનું. જો એ કે અંજી ફઈ જેવું માથું વરાવું. કેવું વરાયું કા? તાર મમ્મીને વરાવતા આવડે?
હા હા, મમ્મીને ક્યાં આવડે છે?
હે
આવડે હે
જો એની મમ્મી કે એની મમ્મીને માથું વરાવતા નથી આવડતું. હે
એમ નહીં, મમ્મી માથું વાળા છે પણ સોડી માથું જ ન હરખું રાખે. શું તું મમ્મી
એ કે મારી મમ્મી રહ્યા ને કે એને માથું વરાવતા નથી આવડતું. વસંત રેડી તમે વરાઈ દે અંજી ફઈ જેવું. કીધું લાયલો
તો વસંત દાદી ભેગી રહી જાય આજથી, વસંત દાદી ની સોડી તું.
માર ભેગી રહી જાય. અમારે આમથી એક છે ભણવા વહી જાય પછી અમારે દેવાંશી ઢોરા એવું પાય ને આમાં જો આ હક નથી કરતી, બેવા નથી દેતી. જો જાગી હક માથા મારે બેઠા હે ને તા
આ સોડી જો કેવડી સોટલી છે.
મીઠી મીઠી મારશે અને હારું હારું ખાવા જશે.
એ તો ખાવા દઈશું કા. અમે આમથી ખીર બનાવી હો દેવાંશી, તપેલી ભરીને ખીર પડી ફ્રીજમાં.
અમાર કાલ દઈ જા કોઈ ન ખાધી નવરી ને હાંજ સુધી, હાંજે મેં નાખી દીધી પછી.
ખાવે.
પણ કાલ તો નનકા છોકરાનું હતું એટલે મોટા ન ખવાય ને એટલે પીડી રહી હતી. ને આજ તો મોટા ખવાય એટલે જાજી બનાવી હતી. મોહન શુક્રવાર હે એટલે વી આવશે હમણે.
હાલો મારે જવું ખર લેવા. જો અમારે ભેંસ અહીંયા સરે નહીં ને બાંધ દેવી હવે, ગંજી વજાઈશ ભણવા અને ઢવા પછી ક્યાં આવી જાય.
તો તમારે એક થોડી ઘીરે છે ને હું ધ્યાન કરશે.
હે દેવનસી, હાય તું ભેંસું નીણ બીણ નાખીશ ને
પૂરા પાઈ લઈશ ને
પાયર લે ને. જો ખંભા કેવા પગાન પાઈ લીજે હો, ના પાડે મેં.
ઓલા ભગવાન પાઈ લીધી ના પાડે.
તો આપણે વાડીમાં આવતા રહ્યા હે ને મોટર ચાલુ કરવાની છે. લાઈટ આવી જાય જોઈ જોવી. કડા હે નહીં ક્યાંય બટકવા જશે. ટાઢોળાનું હે ને હમણાં ચાલુ ન કરાય. હાલો લાઈટ આવી જાય. આ છે આપણે કુવામાં પાણીમાં મોટર ચાલુ થાય ને ઉડી ના છે ડેડકો કીમાં પાણી જાય. અવાજ બહુ આવે છે, ક્યારેક ક્યારેક ટાંકર ગાજવા મળે. જોઈ જેવી પાણી આમાં આવે છે ઓલામાં, આમાં લગભગ ન આવ્યું લાગતું. ઓલા ઓલા ટાંકામાં જેવું લાગે. વાલ ફેરવા જાવ જોઈશે. જો આપણે ડેડકો ચાલુ કરી દીધો હે, ઓલ બાજુ વાલ ફેરવીને આમ ઓલા ટાંકામાં જતો હતો એટલે આ ટાંકામાં ફેરવી એટલે વાલ ડેડકો ચાલુ કરી નાખ્યો. ઘડીક ઉભા રે, પાણી પીતું નીકળે. હાલો ડેડકો થઈ ગયો ચાલુ. ધ્યાન રાખવાનું હે, કબૂતરા જોરિયા સણવા આવે ને વહેલા અત્યારે પાછા વહારવા જો હાલ બાજુ આવે હરિયું વીણે માસડો બનાવવા હાટું. હાલ બાજુ અમારા છોકરા જો પૈડા ને લીંદડા ને બાંધ બાંધી આપણે સોયડા રાખીએ નહીં બાંધીને પાછ બાંધ દે. હાલો આપણે હે ને હવે ડેડકાની ધ્યાન રાખતું જવાનું, મોટરનું ધ્યાન રાખવાનું છે, લાઇટ ચાલુ કરવાનું બંધ કરવાનું એવું કરવાનું છે. અને થોડીક દવા બાકી છે પછી છાંટાઈ જશે.
તો ડાકુ બની ગયો પાછો કમ્પ્લીટ લ્યો, કારણ કે હવે ડાકુ બનવું પડે ધરા હાર. ન બનવું નહોતું બનવું ને ડાકુ તોય ડાકુ બનવું પડ્યું, કારણ કે કપા હવે મોટો થઈ ગયો ને એટલે બધી દવા માથે આવે ને એટલે ડાકુ જેવું થઈને દવા છાંટવી પડે છે. તો હવે તો બે ત્રણ પંપ તો છાંટી, હવે બે ત્રણ પંપ છાંટવાના રહ્યા છે, એટલા છાંટી દઉં ને પછી ડાકુ વિખાઈ જવું છે. કારણ કે હવે જેટલી ફેર દવા છાંટવી છે ને એટલી ફેર ડાકુ બનવું જ પડશે, નકર ડાકુ બન્યા વગર હવે મેળ ખાશે નહીં. એટલે હવે ડાકુ બનવું પડશે. હવે થોડીક દવા રહી આમાં આટલી આમાં થોડી થોડી છે, એમાં લગભગ એક પંપને બે પંપ વધશે અને પંપ આપણે ભરીને કમ્પ્લીટ કરી નાખ્યો. હાલો બાકી રહે ને એટલી છાંટી વાળી ટીપે મોઢાની અહીં રાખી પાણી ને બધી એવું લાગે સોપડી દઉં, કારણ કે દવા એટલે ઘડીએ ઘડીએ ન સોપડાય. દવા સોપડી હોય ને ચાંદી ટીપ તો ઓલો શું કહેવાય, સાબુ હાથ ધોવા પડે. હાલો હવે ઘડીક ડાકુ પણ નિભાવી લઈ, પછી પાછા નવરા થઈ જાય. તો ડાકુનો વે આપણે વીખી નાખ્યો હોય ને દવા ફાઇનલી આપણે છાંટાઈ જઈ છે. તો લબાસા લઈને ઘરે આવેલી દવા અહીં મેળ લીધી, થોડીક વધી અને ડબ્બોને ધોવાની હતી, એમાં મમ્મી પછી ધોઈ નાખશે. પંપ ચાર્જિંગમાં મેળ દઉં જેવો તે ધોયો અને કરી આમ પાણી ભરી ને નાહી લઉં. કાલે નાહ્યો પણ દવા છાંટી એટલે પછી દવા વાળા પીરા એટલે નાહવું પડે. ઓલું ધોઈ નાખજે ડબ્બોની
નળી હાકેલો હું તો
ઉકેલવે પેલા.
પાણી ઢોરીને ન વીહે તો
હમ હાલો હવે હે ને નાહી લે, પછી ભૂખ લાગે. કેટલા વાગે જોઈ નથી ઘડિયાળમાં, જોવું પછી ખબર પડે.
રામ રામ ને જય માતાજી બધાને. જો બપોરના સાડા બાર જેવો ટાઈમ થયો છે ને ભણીને હું વી આવ્યો હોઉ. શુક્રવાર હતો એટલે આજ બપોર વી ગયો અને હવે ટિફિન ન લઈ જવાનું એટલે ને ભૂખે થોડીક જો લાગી છે, કારણ કે અમારે અહીંયા રહ્યું ને ત્યારે તો ખાઈ લીધું હોય ઘેરું. ને એન બાદ જો દે હે બપોરા. આમાં આપણે શું કે આ કાસો સલાડ બનાવ્યું હે, બાકી જો સાસ છે અને આમાં આ શું હે ટોઠા બનાવ્યા મગ બાફા હે.
સલાડ કે સલાડ સલાડ દેશી દેશી છે હતું ટોઠા મગ બાઈપા પપ્પાને ચાંદી થઈ કે મારે હવે કાંઈ એમ
અને આમાં હે હવે આપણે જો કાગળ નાખીને આ ખીર. હાલો બપોરો કરવો વી આવો. અરે પપ્પાને રહ્યું ને ચાંદી થઈ એ મોટી જ થાય, મટે જ નહીં થોડાક એટલે થોડાક દી જો આવું ખાય ને.
હાલે હાલો
હા દિયો આવી મોરો ખાય ને થોડુંક તેલ વાળું ખાય ને તો મટે જ નહીં એટલે.
ટીપ સોપડી એટલે કે કાંઈક ખવાય ને ખાવામાં દુખે. ચાંદીની ટીપ હારે જ રાખવી.
હમ
લગાડી દે ઘડીક, લગાડી દો ને એટલે ખોટા જેવી થઈ જાય એટલે દુખે નહીં.
દુખે નહીં જરા.
હા
અહીંયા હેઠે જાય રહી
પાછા આમ ઓલું આમ પાછી જીભ કરે ને તોય સોલાય, આમ જીભ બહાર કાઢે ને તોય સોલાય.
ચાંદી તેલ વાળું નથી ખાતો જ આવું
એટલે ઓછું મરચું નાખો તો ગેસ ની ભરશે
એમ તીખું જ ખાવું.
નાખવું છે ઓછા થોડા
તેલ વાળું નથી ખાવું, તીખું ખાવું.
હે
હે.
ચમચી લાવો.
હાલો
આવું હે ને તેલ વાળું ન ખાવ ને તો ઝટ મટે, નકર મટતી નથી.
રોટલા તો હજી દઉં થોડા.
હમ
ઘડીએ ઘડીએ ચાંદી જ થાય. વિડીયો જોવા વાળા કંટાળી જાય કે યાર નકરી ચાંદી લઈને જ બેઠા હોય. Narshi Bhai તો નકરી ચાંદી ચાંદી જ કરતા હોય કે ખોટા હે કઈ ખબર નથી પડતી એવું. મને સાચું જ ચાંદી થાય ઘડીએ ઘડીએ.
તો હાલો બપોરો કરો વી આવો.